ડોશી રાડ્યો કરે છે, હવે તો જાવું મારે. હારું, એક તો બૈરા ધોકો સડ્યો છે, લાલ ગુમ થઈ ગયો છે બાપા રે. મને લાગે આજ કોઈ કરવું પડશે મારે. નકર આજ મજા આવે એમ નહીં. આજ ડોશી યોજના ખાવાની હાલે, આજ હું છૂટા વાટલા વળતી ગઈ, મને એવું લાગે. હા, ગામડું ના આવે તો ભાઈ. નકર મને ડોશી તો વડા વધારે મારે લાગે છે લાલે જોડે જવું પડશે, કોક કરવો પડશે કાંડ આજ. ઓહ ભગાઈ તો હેડ્યા હો લ્યા, ઊંધા થઈ તને આમ તાકાત કરાવ, આમ કોઈ પૈસા વાળો થઈ ગયા શું વધારે?
હવે ત્યાં ગોમવાળાને બધાને લૂંટી લેવાના છે લ્યા એમ.
એટલે ચમ ગોમવાળાને લૂંટી લેવાના છે?
આ જો હું શું લાયો લ્યા.
અલ્યા તારી બા પોલીસ આવશે ને તો પકડીને હમણાં સુંદો કરી નાખશે જેલમાં નાખીને. હમણાં પૈસા નહીં તારે તો ઘેર છૂટવા માટે.
હું લ્યા મુર્યો ને જેલમાં જવાથી લ્યા બીક બીક લાગતી જ નહીં હોય.
હા, આ ડાબડી મોટો કરે એટલે આ કદી આયો કદી તો જેલમાંથી છૂટે નહીં તું પાછો જાય તો વાર રાખજે.
અલ્યા હવે તો આખું ગોમ લ્યા જુગાર્યું કરું અને બધા જોડે લ્યા પૈસા પડાવું, એક દાડો અમીર થઈને જાય.
અલ્યા
મારે બંગલો ઊભો હશે ઘેર મોટો.
અલ્યા તું જિંદગીનો દારૂડિયો છી, હવે તને શું કેવું મારે? તું જિંદગી પર પત્તર આમ તને દારૂડિયો થાતો આવ્યો છી. તારે કરવાનું શું છે બીજું? ધંધો જ નહીં કોઈ, મને એવું લાગે છે.
મારે ધંધો હવે લ્યા
મને તો યા મારી ડોશીએ સોડ્યું છે ને તો ઓયા બૈડામ લાલ ગુમ થઈ ગયું છે. આ જોઈ તું, આ જોઈ.
ખરેખર દોસ્તાની મારો ખાઈ ખાઈને આવી હીરે લ્યા શું દાડા વાળે.
આય, સાવા મત કર, સાવા સાવા મત કર લ્યા, સાવા મત કર. જો હમણાં વાપરી જાહે હમણાં લાલો. મને એક વાત કહું હું? આપણે બે જણા ભેગા થઈ અને ચોક પત્તે રમવાનું સેટિંગ કરશે. પૈસા આગળ કોંદરો, આ પૈસા પૈસા નહીં આપણી જોડે પા.
સોખી વાત છે, આપણે તો સોખો હિસાબ રાખ જ છે.
હા
અડધો અડધ ભાગ આલ્યો પણ કેવું કે સાવો નહીં કરવાનું.
હા, સાવા નહીં કરવાના. જો સાવા કર્યા તો જે સમજી લેવાનું, પોલીસ આવીને આપણે ઘેરથી બેન ઉપાડી જાય.
પોલીસ તો
ડોશી નહીં આવે છોડાવા, છૂટા ધોકા ડાયરેક્ટ જેલમાં આવતા છે લફ લફ.
લ્યા આવતે આવશે, પણ તાર ડોશીને કહેયો ને તો બે બૈડા લાલ કરી નાખશે લ્યા.
હા, અલ્યા ડાબડી મોઢા માર ડોશી ના કહેતો ને કઈ. મારો ડોશી તને છૂટું તપેલું નતું ઝાપી ગયું, ખબર હે ને ચા પીવા આવ્યો તું? તને એટલી તો ખબર છે ને કે મારી ડોશી કેવી કાઈ થાય છે, તને ખબર હે? મને તારે બૈડા ધોકો સડ્યો, મારો જીવ જોવાના. મને
ઈ તો મન યાદ હે લ્યા બધુંય. તારી ડોશી ને યા હા શું કહું, બૈડા બળ્યો તો દાજો તો લ્યા દવાખાને ગયો તો હું.
ખબર હતી દાડા મારે બોલવું તો મારે હું શું કઈ મને છોડે એમ હતી.
એ હાલ ડોશીજી તારી મોહણમ, હાલ તાર ડોશીજી મોહણમ, આપણે પત્તે
હા, સારું કહી દઈએ, પૈસા સાપવાનું સારું કહી દઈએ.
પણ હું એમ કહું છું તમારી જોડે કેટલા પડ્યા
મારું બેટું મારી બાજુ પૈસા છે ને, અરે પૈસા પહેલથી માગે છે. જાવું તો શું હવે કરશે શું? ભેગો પાક તો કરવો પડશે ને કોક કરીને. હા, કોક કરું. શું કરશે બોલો હવે? પૈસા તો હું વળશે મારે કણ વેચ છે તો હું કર્યો કોક.
સર?
હા, પછી હડા આપણે પેલા લાલભાઈ બોલાતા આવીએ.
કોઈ કહેતા નહીં.
હા
શેતર લ્યા અડાણું મેલ્યું હે ને એક મુએ, એ આમાંથી લ્યા 5 લાખ રૂપિયા લઈને આવ્યો હું, પણ હાલ 5,000 જ રમવા લઈને આવ્યો, 5 લાખ ઘેર પેટીમાં પડ્યો.
હા, કેમ છે ડોશી ના આલ્યા શું વધારે?
અલ્યા સ્પેશિયલ લ્યા કોનુડા માટે હોય, તમને ખબર હે ને?
હા,
પગે તો હંગરીને મેલ દી લ્યા.
તો હડક મારે થોડો કોન્ટેક્ટ કરી આવો તો હું તને એક શેતર વેચી મારું.
એવું એમ?
હા.
અલ્યા, વીઘા વેચી વેચી રમવા ચી મજા આવે.
એટલે તો પછી તો ગાડી ના લાવું ને ગાડી ના ફરું. હે
ચાલતા તો યાર મારે તો હવા ઉડવાના સપના હિ લ્યા.
હા
હે, હવે હોય આપણે બે વાતો કરશે ને ભીખાઈ તો આપણે કોઈ નહીં પાડે.
હા. હવે ભગાઈ, તમને એક વાત કહું, હવે આપણે વાતો કરવી નહીં વધારે, આપણે જઈએ ડાયરેક્ટ લાલભાઈ જોડે, બરોબર? લાલભાઈ હવે મળશી ચો આપણે એમ કહો.
એમ કહું હું, પેલો ઈ લાલ્યું રહ્યું ને એનો કોન્ટેક્ટ કરે તો એના કોન્ટેક્ટ એટલે આપણા કુટુંબના બધા આવશે રમવા.
હા. હમ
નકલે આમ તો એકે નહીં આવી.
એ વાત તો સાચી છે. લાલભાઈ આવશી ચો જાહી?
એની શરમ
લાલભાઈ જોડે પૈસા તો નહીં હાલ પાહા.
નકલે આપણી શરમે તો કોઈ બાય આવે એમ નહીં.
જો હડો તાન તમે, આપણે બે બે જઈએ.
હેડો.
હડો, આજ લાલભાઈ થોડા વીસ કરી ગાડીએ.
વૈકણ લાગે પાણી વળી છે. કદી પાણી વાળતે આવડી જ આ તૂટીને જાય રહ્યું. જો ફેલ શું લાલે ને ચારા વાર તો જોરા એટલે વાડીમાં જઈ પડ્યા છે. આ પેલા ઊંચા નોમ લેતા પેલા ઊંચા જ છે. શું કરવું એને? ચારા વાર તો ભાઈ એક ભાઈના જોર આવે ને એટલું, પણ હાલ ગરજ છે એટલે ના બોલે. લાલય, ઓ લાલય, આ લાલય જતા રહ્યા.
એટલે હું એ શું હે?
નહીં માર્યા
તારે તે મારી રાખવા પોણી વળી નહીં દેખાતું?
એટલે મારતો નહીં, પણ હાલ લેતો તમે હાલ લીધો હશે મને લાગે.
હા, એવું?
છોડે નહીં.
ઉવે. એટલે જુઓ પોણી વાળ્યું છે.
મને લાગે જતા રહ્યા, બારે બાર જતા રહ્યા.
શું હતું કે?
હું પૈસા ઉછીના માંગવા આવ્યો છું.
હા, કેટલા લાખ જેવું કે ખાલી?
પૈસા જોવે છે. લાખ ખાલી 20,000 જેવું વધારે નહીં, વધારે નહીં જોતા.
હમ? હા, તો અમાર જોડે 20,000 રૂપિયા હોય કે પોણી મારવા બેઠા હોત
તો લાખ લાખ ની હુલિયા વાતો કરો તાણી.
તો તમને નહીં ખબર પડતી આ કોકના ભાગવા નહીં દેખાતું?
એ પૈસા તો ચમ જોતા હતા, હવે નહીં કેવું અને નહીં કેવું સાવા કરશે.
શું કરવા કો?
કશું નહીં, 150 જેવા પડ્યા છે, બીજા જોતા હતા
50,000 રૂપિયા પડ્યા, પણ શું કરવા ઈ કો પેલા તમારે.
તો હજાર હોય તો હાલો તાર હોય તો
ઉવે, પણ કોમ તો કો, શું કરવા તમારે પૈસા પેલા?
જો તમને આ પડ્યા પૈસા.
હા.
કેટલા છે ખબર હે? 1 2 3, ઓહો, 150 રૂપિયા પડ્યા કહું છું.
એવું શું કરવા તમારે?
મારે કોમ હતું, તમે 150 પડ્યા છે, તમે થોડા હાલો.
પણ શું જ આવશે
અમારે તમે નહીં કેવું હાલ
તો કોણ ખરા ઘીરામ શું જાય તમારે બાનું? હો,
સમજતું નહીં.
પણ એમ શું લે, પણ ઓમ છું, ઓમ ઓમ છું.
પત્તર રમવા જવું છે
એવું લે નહીં કાતરે ને તમે પૈસા ના ના પાડું હું.
તો હુલિયા 50-50 હજાર કોતાણી
તો તમને નહીં ખબર પડતી આ ભાગવા આવે છે તાર?
કે તો હુલિયા વાવો હળગે બાળો જો
હવે ભેનો પગાર નહીં આનો પૈસા પડ્યા ઘરમાં.
ફૂંચી ખાવ.
તાર ડૂસી નહીં હાલતી?
કર્મ નથી, પૈસા જ નથી એટલે જ માગવા આવ્યો છું.
એટલે આખી જિંદગી સાર ઉપાડ્યા મરી જા હો તો અહીં તમારા ડૂસી જોડે પૈસા માગે છે ને ઝટકા વાગી જ દે મને.
પણ નથી, પૈસા જ નહીં, માગ્યા તા પણ નહીં.
શું કે?
નહીં, પતી જા બધા કરિયાણું લાવી દીધું કાલે જ.
જ્યાં પૈસા
અને હવે ને પૈસાની જરૂર પડી છે.
પૈસા તો પડ્યા હી, પણ થોડા આઘા પડ્યા હી. બહુ આઘા પડ્યા હી. હા.
હેડો ખોદવા છે.
કેટલા પડ્યા ખબર હે?
હા.
જવું પડશે બેંકમાં.
હેડો.
હા, તમારું શું કામ છે?
હેડો. તમારા આધાર કાર્ડ લઈ લો.
તમારું શું કામ છે?
અમાર કોમ ના તમે
જો તે પૈસા ના લેવા જો.
વધના નહીં, વધના નહીં કોઈ હોય.
ના ના, જો ના કોઈ ના લેવા જો, રીસે બારીને જો.
પૈસા લેવાના આલો કે આલો કે પૈસા નથી?
હા. લે આ છોકરો નહીં આવ્યો. લે પોણી વાળી છે.
પૈસા આલવા.
લે પણ એને જ ડાયરેક્ટ મેચીને જાવ પોણી ભાગે.
લે લે, પૈસા આલવા કે નહીં આલવા?
લે પૈસા આલવા પેલા પોણી વાળી છે, નહીં દેખાતું.
આલવા કે નહીં આલવા?
લે બેંકમાં પડ્યા હે. ઉવે જો નહીં હાલવા જો.
કેમ?
નહીં હાલવા જો. હા
મર જા પાર આવે તારા નોમનો. હવે તો જીતી ના આવે ને તો ન્યા રૂપિયો ના આલું, તું માર ગળા માગવા તો ના આલું પૈસા.
હા, 25,000 ગુજામ કર્યા.
બતાવ.
હા.
નેકડી નેકડી તો લાખ હાલવા. હેડો હેડો, 25,000 કાઢો કમ્પ્લીટ, 25,000 હો.
હાલવા ઉભા રહો. હા, 25,000. આ જો ખાલી અલગ અલગ ગુજામ મેકું.
હા, 500 ની લાલે હાલો તાનું છે ને એટલે કોઈ
અલ્યા પણ અલ્યા ડોશી લ્યા ઘેર ગાળવાના છે પણ લ્યા.
પણ મારે પત્તા રમવા જવું છે.
લ્યા પટ્ટે રમા પણ બીજા આલુ આ ડોશી ના આલવાના ઘેર.
તો ઓબળો ઓબળો આલો કે તો તમે હેડો પત્તે રમવા.
હા. લ્યા ડોશી લ્યા પણ ડોશી રાખો.
પણ ઓબળો ઇકન જઈને છૂટા લે. હા, 250 250 લે. હા ને, એટલે પછી આપણે પત્તે રમવાનું વાંધા તમે ડબલ પાછા આલજો 250.
લ્યા પણ ડોશી રાખો ને બંધ. લ્યા પણ વાપર તો ખરા.
ડોશી વાગ મોહણમ જાતી.
લ્યા પણ રાખડીઓ બનવા જવાનું છે લ્યા.
ઈ તો કાલ જવાનું છે, કાલ જવાનું.
લ્યા લ્યા આઠ છે લ્યા.
અચ્છા, અરે પણ આજ નહીં, આપણે પત્તે રમી જાવ, પત્તે રમીને જાવ.
ઉવે. હા, પત્તે રમીને જેમ
પણ આપણે જો વાના ડબલ થાય પછી તમે શું ભણ્યા નહીં આલશો ને તો ઓપડો યા ઓપડો
આયો આયો દારૂડી આયો, બંધ થા, હાલ થા, બંધ થા, તું બંધ થા, દારૂડી આયો, બંધ થા.
મારા વાત ઓપડો ડબલ થાય પણ ભણ્યા ના આલશો તો ભણ્યા કેટલા ખુશ થાય.
ઉવે.
હું રાખ.
આવો બધા આવો.
ઓએ.
કેમ તમે બે હોય કન?
આ તો ભીખાઈ
આઈ જાઓ પત્તે.
અમે જુગાર નહીં રમતા,
એ બોલતા આવજે તું. શું હાલ શું કહેતો હતો તું?
જુગાર નહીં રમતો.
એટલે જુગાર નહીં રમતો એમ?
ના.
તો હાલ કેમ લાલન વખડે એટલે પત્તા લેવા?
શું હે લ્યા?
કુને
આ પત્તા પૈસા રમાય કેમ લીધા?
પૈસા નહીં તો કેમ લીધા ખબર હે?
રમવા કુને લીધા?
હા,
ઈયન ડોશી ડોશી મેકવા હી વન પિયર.
એ પેલી રાખડી બાંધવા જવાનું.
આખી જિંદગી ડૂસી નહીં જઈએ ની હવે ચોથી જાય લ્યા.
અલ્યા
રાખડીઓ બંધ આવી તો ઘંટી થઈ તો મરવા પડી છે.
મારે તમારી ડોશી, મારા મા ડોશી ઉલ્યા મરે.
એ માર ડોશી અમે નીકળે સુટ્ટું તપેલું છોડ છે પાઈ ઘેર આયો તો કોક દાડો ચા પીવા.
તંદર છૂટું તપેલું સોળે એટલું ઓછું છે.
આ પૂછજે તું, આ ભગાઈને ભગાઈને પૂછજે.
અલ્યા
પગાર ખાઈને દાયા હજી તપેલું છૂટું એટલે
તો પછી અમે આ બંધ સાવા ના કરો. અત્યારે હું એ ધોકો જ ખાઈને આવ્યો.
તો હું લ્યા બોલો તાને અમાર ડોશી તમારી જેવી નહીં કોઈ. તમાર ડોશી તો
એટલે અમારી
તમે બે
ઉપાડી ઉપાડી
ડોશી રૂપ રૂપનો કટકો છે, રૂપ રૂપનો કટકો છે.
હેડ્યા છો લ્યા.
ઉવે
બોલવાનું નહીં અમારી ડોશી અમુક ઘણું.
ઓય ઓય,
નકર ઘેર જઈને કહી દે ડોશી કે તમારે કોક દાડો આવી જાય.
અલ્યા તમાર ડોશીઓ એટલે તારી ડોશી ને તારી ડોશી બે લે તો મોહણમ જાતી પણ લ્યા
આ તમારી તો ચે સ્વર્ગમાં જાહે,
એ
બધાને મોહણમ જ જવાની છે.
ક્યાં જવાનું?
અને એમાં તાર તો નરકમાં જાહે દારૂડિયા. તું તો પી પીને બધાનું બગાડ્યું
લ્યા પણ
એ
છે.
મર્યાદા રીન તો સારું એમ.
દારૂડિયાની કહેવાનો લે ભાઈબંધ છે મારો.
કેમ તાર ભાઈ બને તો તું દારૂડિયો.
ભલે એ પત્તર રમતો, જુગાર રમતો, દારૂ પીતો, બોલતો મારો ભાઈબંધ છે કે.
તમે બે બે મોહણી એમ જાહો.
એટલે આ તો બે બે રેટો કરવા આવ્યા. મને તો જવા દેજો પેલી
એટલે એ રેટો કરવા નહીં આયા.
મને જવા દે.
ઓય આવો કી વાત કહેવાની છે મારે.
શું છે? બોલો.
જાકે વાંચી પત્તર લાલે ચાલે આગળ.
આગળ શું આવે છે આપણે?
કોણ ઉડો?
કોનુડો આવે છે.
ઓવે
પત્તર રમવા જોશે પૈસા.
ઓવે જોશી.
પછી હેડો આપણે એક પ્લાન બનાવીએ આજ રમવાનો. તમારે કેટલા પૈસા છે?
હા તો હેડો. મારા જોડે 25,000 રૂપિયા.
25,000. ઓય લે એક વાત કહું તને. એ તું ઈ કરે લે, મારે 25,000 રૂપિયા પૈસા છે, શું કરી શકે?
હું તને શું કહું લ્યા?
હા
એ ઓનલા જિંદગી ભિખારી કોઈ રવડતો, જિંદગી ભિખારી કોઈ આયો રવડતો અને નળિયા ને ઠકાણે નહીં વાને અને 25,000 લાયો ચોથી આર્યો.
તું ભાઈ આ તો અરે ચોક્કસ કોઈ વીસી મારી હોય તો શીતલ બેતલ
હા
અલા અલા જો જો
આપણે શું ખબર? એ લાલે ભારો ઓય આવો પાછા આવો.
ના ના પાણી પડે ના પડે ના મરે લાલે ના
અલ્યા
હલવાહી બધાય
મરે
ઓય લે આવો, ધોચે
હલવાહી.
ના મરે.
બગાડી રહ્યો તમે. ઓય આવો, ઓય આવો.
હા
શું કરશે આપણે? શું કરશે? એ ફોન ના અડવાનો લ્યા, 1 લાખ રૂપિયાનો ફોન છે, આઈફોન ફોન છે, નહીં દેખાતો તને?
રમવાનું જ છે લ્યા.
લાવ હું 50,000 માં હાલ દઉં.
લ્યા રૂપિયા ના મળે ને.
બોલો.
તારી જિંદગીમાં તું ફોન જોયો ટચી?
આઈ છે શી કર આવો યા આઈફોન છે, આઈફોન કદી જોયો છે સપનામાં?
આ તો સેમસંગ નહીં, સેમસંગ
અલ્યા સેમસંગ નહીં, ઓરિજિનલ આઈફોન છે, જોઈ તો ખરો.
સેમસંગ છે જો સેમસંગ.
અલ્યા આઈફોન લખેલું છે, નહીં દેખાતું?
કેટલાનું છે લે? કેટલાનું છે?
હા 1 લાખ રૂપિયાનો ફોન છે આ તો.
હા, એટલે આ 1.5 લાખ નો ફોન છે, જુઓ.
તારા બાએ પાડ્યા છે.
આ રે જુઓ.
અલ્યા આ રિયલમી ના ફોન તો સેકન્ડમાં વેચાય છે, સેકન્ડમાં.
એટલે આ 1.5 લાખ નો ફોન છે, તમને ખબર છે?
હા હેડો આપણે બધું નથી વેચવું, આપણે કોઈ મોબાઈલ વેચવા નહીં આયા કે નથી આપણે પેલું કોઈ કરવા આયા, બરોબર?
જો લાલે
આપણે રમવા આયા છે પત્તર, તો આપણે રમવાના છે પત્તર. હેડો હોય આપણે કાઉન્ટર બે આવી જઈએ.
એ તો પોલીસ આવશે
એ
ઓય તો નારા માર્યા.
તો પોલીસ ની જવાબદારી કોણ લે?
પોલીસની જવાબદારી મારી અને આ પેલા ભગા બેવાની.
અને જો પકડશે ને તો તમને બેન મિલ ગયો.
હા તો કાતરા ભાઈ મિલ ગયો, કાતરા ભાઈ મિલ ગયો, જેલમાં જાય કાતરા ભાઈ ચાલશે.
આપણે નહીં રમવું, આપણે ચાહે દે.
અરે કાતરા આ તો મજા કરવા આવો ને, આપણે પત્તર રમવા છે ભાઈ બેહો.
એટલે કોઈ અમન નહીં પકડવાના. અમે તો પૈસા, અમે તો બધા પૈસા હજી લઈને જતા રહે.
એમ કરો.
યા કાતરું બહુ ઢૂં કરે.
એ
એક મેલું હમણાં પાટું હમણાં બે જાના હમણાં.
તો આપણું કોણ તમાર બાલ આવશે?
એ હું શું કહું?
આ રહ્યું કે તાપડું.
મને નહીં લાગતું લે અમની જોડે રીતીએ હોય.
એ વાત કહું, વાત કહું.
અરે લાલે
એ 200 રૂપિયાની લુંગી છે, બગાડવાની નહીં, સાપ છે આપ. પણ તમારા માટે કહેતા હોય તો રંભાવ તો બિહાજુ.
એટલે રમવાનું છે કોઈ.
ના, પણ આપણે ચાર જણા રમશે, બીજા બે જણા હાથ લાવો કે.
એટલે આ બીજા બે જણા ચો જા?
અલ્યા અમાર શરમેતલા કણાય આવી.
તમે કેટલા પૈસા લઈને આયા?
ફોન કર કી પેલા એમને, ફોન કરો પેલા એમ.
વાપડો, તમે કેટલા પૈસા લઈને આયા?
ઉભા રહો, હું જેડાને ફોન કરું.
ફોન
લા લે
માર જોડે
કરો, તાર કોન્ટેક્ટમાં કોઈ હોય તો ફોન કરો.
10,000 રૂપિયા, 10,000 સી,
બતાવો. આ દાદા ની નીકળી પા.
5,000 સી.
હા, આ તમાર
અમારે કન 40,000 રૂપિયા પડ્યા છે. ફોન નો 1 લાખ 1.5 લાખ રૂપિયા એમ કરો ને, 1.5 લાખ રૂપિયા જેવું છે અમારી બાજુ.
અને તમારે કોઈ વેસાવ હોય તો વેસાઈ મારશે હો, હું વેસાવરાય.
હા, અમે પા એ કોન્ટેક્ટ કરીએ હો પા, શેતર બેસર વેસો કઈ દેજો મને પા.
ના
ઉવે નક પા શેતર અમે વેસવા ફરજ છે પા, દલાલી સદ અંદર. હા, 50 લાખ નું ક્ષેત્ર તો 25 વેચી મારા, 50 ખાઈ જાવ 25.
એટલે જેરાય, આ જેરાય વાપરો હો. એટલે આ પત્તે રમવાનું છે. ઓવે ઓવે ઓવે, તો પેલા અમારે કપા વાયેલો છે, નીકળ આવો. બે ત્રણ જણા લઈને આવો ખાલી, બધા ન જૂતા.
પૈસા લેતો આવજે કી વધારે, થોડા કાઉન્ટર મોટું છે, કહી દેજે.
ઓવે ઓવે ઓવે, આ અરે પેલા શું નામ લે આવવાનું?
અમે નવા છે, તમે અમને ના ઓળખો.
એટલે મોને નવા છે, ઓળખતો નહીં ભાઈ. શીખા આ ભગાઈ ચોટ લઈને આવ્યા છે.
ભીખાભાઈ છે અમે, ભીખાભાઈ, ભીખોભાઈ નામ છે.
સારું હેડો, આવો તરત આવો.
ગામમાં બેઠો બેઠો ભીખ માંગતો તો લઈને આવ્યો રહો.
એ હા.
ભિખારી.
તમે એ રહેજો. અમે મારું છે, આપણે બે જણા થઈને થોડા પત્તર ટોચી નાખજો, આપણે બે જીકવાના છે આજ પાછા.
મને બધું નહીં આવડતું, હું તો નવો નવો ડ્રાઈવર હું.
લ્યા એ તું શું કરીને આવ્યો ઘેરથી? થોડોક તો ટોકવા તો લાય, હું થોડો ઘણા ટોચી નાખું. પકડ ફોન મારો. જો દૂરું આવે, ટીવી આવે, આને બે હંગાત આવશે બરોબર.
હમ હમ
પછી ચોક આવશે ને ચોકો, તો આરી શું થાય? આ શું થાય?
આ રોડ
રોડ. રોડના પૈસા તને ખબર છે ને કેટલા આવશે? ભાઈ બીવાનું નહીં, બીવાનું નહીં, ઠોકી જ દેવાના પૈસા.
ડબલ
જોઈ પેલા તો પૈસા ગણતા થઈ ગયા. આઈ ગયો ભાઈ, આઈ ગયો.
આ પૈસા
કાઉન્ટર બનાવ ઈ ગણા હેડો પગાર. આપણે લાલાભાઈ, આપણે ત્રણ જણા ચાર જણા રમતા થઈએ.
5,000 છે ભગત, 5,000.
એટલે
હવે તમને પેલા લાલાએ કીધું હોય ને એમ કપારે એક બાજી રમવા જવાનું હોય તો કોઈ છોકરીઓ નહીં આવતું બીઓમાં.
બકા બકા કેવો આવે?
અલ્યા બકા નહીં, બાઈક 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 કહું છું, બાઈક કે કોઈ છોકરું.
સાયકલ હા.
આ એક તો બેરા છે હોય ને મારા શીરે સમજાવવા. તમે હેડજો મારા હારે ફટોફટ.
નહીં જાવ હેડો. એટલે હું બે દિવસ છું, એટલે પાહુ વધારે બોલવાનું બે દિવસ નકર હમણાં માર ખાય હમણે લોબી સોસાળ
આહા, એવી સોળી છે ને મને આ બેરો પીટો.
બે. ચાલ લાઈ તમે ટીવી ટીયુ ટીયુ કરો.
આ બેરીઓ નહીં વાપરે, બેરીઓ નહીં વાપરે. લે હેડ.
નહીં જાવ હારું, હું જોતા.
હા, જવાનું છે, હેડો. જવાનું છે, હેડો.
આ હેડ જ છે. પેલું લીધું દુકાનથી કોક લાવવાના આપણે બધું
દુકાનથી હું લાવો?
દુકાનથી આલવા દો દુકાનને.
હઉ.
વાપડો, આપણે છે 3 81, આવો કોઈ કહેતા નહીં, બરોબર?
બોલો.
3 81 કંટાળીને હું મેલું છું.
ક્યાં ફરી ભૂંડ આવ્યું?
અલ્યા, એ ચોથી પડ્યો આર્યો. કોણ છે આર્યો લ્યા તમાર ભગાઈ?
તમે પ્રાણી જેવા લાગો છો.
પેલા લાલભાઈ.
મજા છે ને?
આવ મજા છે મજા.
તમાર જેવા છે દાડા આઈ લે.
એવું છે.
બસ બસ, પ્યા તમને તો કશી ફરક નહીં પડે. ઉવે તમારે તો સોબડું લોખંડ પૈસા નહીં.
ફોનજી માર્યા વળી.
હે,
પૈસા નહીં, આ તો કાગડી આવી.
કાગડી ના
પૈસા શું ભાઈ?
વાનું તો ગોમના પાડા જેવું તો પોડું છે.
ના મળી કાગડી. ઉવે ગોમ આખલો ગોમ પાડો.
એટલે એટલે પગલા
અલે એ એ એ અલ્યા, મને ખોટો તું એક થેલી મિલ્યો.
કોને કી?
ગોમ પાડો.
આવી જાઉં હું તને વાડીમાં ખુશી કાઢી.
લે એય
ઉભો રે.
એટલે ભિખારી.
ભિખારી ની કહેવાનું, ભીખો બા ભીખ માગી છે.
ઊંધો નાખ્યો.
ઊભો રાખજે, ભીખ માગી માગીને પૈસા ભેળા કરે છે.
ભિખારી ભીખ મગા.
ગોમના પાડા ઊંધો નાખ્યો.
એટલે લ્યા ભીખાઈ નહીં, ભીખાઈ નહીં બોલવા લ્યા, માપ મરણ તો હારું બધું
આ ભિખારી
એટલે
બગડી જાય.
આવતારો.
આ ભિખારી કેમ ફોન લાયો તું?
અડવાનું નહીં. 1 લાખ રૂપિયાનો ફોન છે, 40,000 કેશ પડ્યા, એમ કરી 1.5 લાખ રૂપિયા થાય છે.
એ ભીખાબા વાપરો.
અલ્યા તારી જિંદગીમાં તું પાડ્યો તો
તું
એ પૈસા લાયા છો?
હું
તાર જિંદગીમાં તું કદી પેલું લાવી ડબલ્યુ ફોન?
એ બેરા વાદે બેરા મત થો.
યા
ના, જો બે દિવસ છે ને તમને ખોટું લોહી પી જાય તમારું. અરે વાપરશે કોઈ નહીં.
ચોગો.
બાદશાહ છે.
બેરિયા બેરિયા તો વાસે વાપરતો નહીં,
બીજું પત્તું બતાવ.
હડો લ્યા
પણ વાસે દેખાતું નહીં તાર તો એવું લાગે.
લા ચાલુ કરો કે આ પાથરજો.
એ તમે હેડજો, આપણે પત્તર રમવા ચાલુ કરો.
લે પેલી સાઈડ, લે પેલી સાઈડ.
વાયકણ વાયકણ.
વાપરજો, લુંગી બગાડી 50 ના 60 લેવામાં આવશે.
હા, લે 10 રૂપિયા પાડવા છેડો.
ના રૂપિયા રૂપિયા મળી રહ્યા કોઈ
હા, રૂપિયા પાડવા છેડો.
લાલાઈ.
એટલે લાવો પાથરવાનું છે.
પણ એમ માર કેવું ઈ છે કે એ જાઓ લ્યા, પોલીસની માર કદમ થાકશો લ્યા.
હા
એટલે પણ પેલી સાઈડ, એટલે પેલી સાઈડ એટલે થોડા એમ પૂછું.
બોલ્યા
આવો આવતા રહો.
યા વલ્યા, બાજરી જુજિયાક ની બાજરી પાકશે, માતાના ચે કોઠું લઈને વહે પડવાનો છે આજ.
યો આ બે જા.
એટલે ભિખારી જાન છે.
અમે લાલો તો
અરે જુગાર રમ રમ કરી દી પણ હોય તો હું લૂંટ્યો.
એ બાર બેહવાનું, પત્તા અંદર રહી બધાને બાર બેહવાનું.
આ જો શું છે?
ચાલ ગયા લ્યા.
3 81. આજ જો પદાવ ત્રણે ત્રણ. આઈ જો, આઈ જો.
બાર બે આ બાર બાર બાર.
એક મંગિયા આગળ બેસ.
મારે આટલા બે
એ પગઈ પાછા બેહો.
ઓકે, મારા મને બે ગયા તમે.
લે આખું બેસી લ્યા.
આખું બેસ.
એ દારૂડિયા તારા,
એ પત્તા લાવે છે, પત્તા જોઈએ.
લા પત્તા મોટી
એ દારૂડિયા તારા બાનું હે બોલે.
થોડા આગળ બેસ, આગળ બેસ.
બાર ઉડી કુવાઈ જા.
એટલે લ્યા પત્તા હું લઈને આવ્યો હોય, ગરમી નહીં કરવાની.
બધા તમારા ઘરે.
આ મારો બનાસકોઠો આ.